વિદ્યાર્થીઓ સાથે શિક્ષકોના ક્રૂર વર્તનના કિસ્સાઓ સામે આવી રહ્યા છે. તેવામાં વધુ એક શાળાના શિક્ષકે વિદ્યાર્થીને માર માર્યો હોવાની ઘટના સામે આવી છે. રાજકોટની રાજકુમાર શાળામાં ધોરણ 6માં અભ્યાસ કરતા વિદ્યાર્થીને શિક્ષકે માર માર્યો. વિદ્યાર્થીને પીઠના ભાગે ફૂટપટ્ટીથી માર્યો છે અને શિક્ષક અજય ઝાલાએ વિદ્યાર્થીને માર્યો હોવાનું ખુલ્યું છે. જો કે હાલ શાળાએ શિક્ષકને ફરજિયાત રજા પર ઉતરી જવાના આદેશ પણ આપ્યા છે. વધુ માહિતી સાથે સંવાદદાતા ભાવેશ જોડાઈ ગયા છે. ભાવેશ, શાળામાં વિદ્યાર્થીને માર મારવામાં આવ્યો, પરંતુ શાળા વિભાગ દ્વારા તેને ફરજિયાત રજા પર ઉતરી જવાના આદેશ જે છે તે આપવામાં આવ્યા છે. અનેક સવાલો છે ભાવેશ.
ચોક્કસ છે જિજ્ઞાસા, જે પ્રમાણે રાજકોટની આરકેસી સ્કૂલ છે ત્યાં ગણિતના શિક્ષકોએ ધોરણ 6માં અભ્યાસ કરતા વિદ્યાર્થીને ઢોર માર માર્યો હતો. સમગ્ર ઘટના મામલે સ્કૂલ પ્રશાસન દ્વારા તપાસના આદેશ આપવામાં આવ્યા છે. આ શિક્ષક ડોક્ટર અજય ઝાલા છે, તેમને હાલ રજા ઉપર ઉતારવામાં આવ્યા છે. ત્યારે આ અગાઉ પણ રાજકોટના લોધિકા તાલુકાના મોટાવડા ગામની સરકારી સ્કૂલમાં એક વિદ્યાર્થીનો આપઘાતનો મામલો આવ્યો હતો, તેમાં પણ શિક્ષકના ત્રાસના કારણે વિદ્યાર્થી આપઘાત કર્યો હતો. ત્યારબાદ વધુ એક જે શાળા છે તે વિવાદમાં આવી છે. આરકેસી સ્કૂલ છે, જે સ્કૂલ છે શહેરની મધ્યમાં આવેલી છે, ખૂબ જ નામાંકિત સ્કૂલ છે અને આ સ્કૂલમાં ગણિતના શિક્ષક છે ડોક્ટર અજય દ્વારા વિદ્યાર્થીને પીઠના ભાગે ફૂટપટ્ટીથી માર મારવામાં આવ્યો હતો, જેના કારણે વિદ્યાર્થીને ચાંપા પડી ગયા હતા. ત્યારે હવે આ સમગ્ર મામલો જે છે તે સ્કૂલ તંત્ર પાસે ગયો છે અને સ્કૂલ તંત્ર દ્વારા હાલ તપાસના આદેશ આપવામાં આવ્યા છે.
જી, આભાર ભાવેશ, વિગત સાથે જોડાયા તે બદલ.